કોઈ માતા નડતી સાચું ને એટલે ચોક ભુવા એમ કે ઝોપડી નડી તો કે તું નડે પેલા ઝોપડી નહીં નડતી શું કહેવાનું કોઈ નડતું તમારા પૂર્વજ હોય એમને નડતા ઓર એ વાત પિતૃ પૂર્વજ ની માતાજી તમે બતાવો છો તારો પૂર્વજ નડ્યો તારી સિકોતર નડી તો એ કેમ નડે કઉ વાભરું છે તો થોડું પ્રવચન લાબુ થશે કોઈ વાત એ તો બેસે મોનતા હતા આપણે શું તમે કે પૂર્વ સિકોતર ના બધું બતાવો છો તો એ કેમ બતાવો છો તો તમારા પિતૃ પૂર્વ તમારા ઘરમાં કોઈ મૃત્યુ પામેલા છે એ પણ તમને કારણ વગર નડતા નથી કેમ કારણ વગર નડતા નથી તમે કોઈ જો એનો એ મરી ગયા પછી ભલે તમે એને બેહાડો નહીં એને યાદ ના કરો કશું જ નહીં પણ આજના મનુષ્ય શું થોડું દુઃખ પડે એટલે ભુવા જોડ જાય અને ભુવા એવું કે કે આ તમારા પૂર્વજને એને હરાઈ દો એના વારણ કરી અને જઈ નદીમાં પધરાઈ દો તારે નારિયેળ મેલાવડાવો પૂર્વજને જમાડ અને પૂર્વજને નાખી દે ચો નદીમાં તારે પૂર્વજ નડસ નકર કોઈ પૂર્વજને નડ તમે એના હાથે કરી છંછેડ્યો કોઈ સિકોતર માતા હોય આત્મહત્યા કરેલી કોઈ બહુ હોય કોઈ હરગીન મરી જયેલી હોય કે કોઈ કમ હોતે મરી જયેલી કોઈ નોની ઉંમરે મરી જયેલી હોય એ પણ એમને એમ નડતી નથી પણ તમે આ ભુવા જોડ જાઓ અને ભુવાઓ જોડ જઈ અને ઘરમાં વારણ કારણ કરાવો ભુવાન શું દેખાય ખરી કોઈ ચૂડેલ છે પણ એને એવી ખબર ના પડે કે આ ગંધી ચૂડેલ છે એ ક્યાં બહાર છે કેવું સિકોતર નામ શું કહેવાય બીજું ચૂડેલ શું કહેવાય ચૂડેલ બેહાડો એટલે પેઢીની કરીને બેહાડો એટલે સિકો કોઈ પણ બઈ મરી જે હોય નની ઉમરે કમ હોતે એને શીખો તર કહેવાય પણ એની બીજી ભાષામાં એને ચૂડેલ કે રખડતી હોય તો ચૂડેલ કે ને ઘરની હોય તો શીખો તર કે તો પેલા ભૂવો ચેક કરે ને તો કે ભાઈ કોઈ ચૂડેલ દેખાય છે કે એવું તો શું કરશો આને વારવું પડશે તમારા ઘરમાં ચૂડેલનો વાસ છે કે પણ ખરેખર ચૂડેલ નહીં એ તમારી ઘરની કોઈ સિકોતર જ આત્મહત્યા કરેલી રખડતી હોય ફરતી હોય પણ એ ભુવાન ચૂડેલ તરીકે જોવો છું કે આ નું છે ભાઈ ચાર રસ્તે ભરાય દો એટલે શું કરે નારીઓ લેશે અને કંકુ બંકુ જે વિધિ કરતા એ રીતે આખા ઘરમાંથી બધા માથા ઉપર થી ચારેય બાજુથી ઉપર નીચેથી બધી જગ્યા થી ફેરવે પણ ફેરવીને શું કે હું આને નદી માં દઈશ કે ચાર રસ્તે મૂકી આવીશ આ એ સિકોતરના જ તમે વરાઈને ચાર રસ્તે મૂકી આવીને તારે નડવા ઉભી થઈ હવે ના છોડું અત્યારે સુધી નથી નડતી હા શું ખોટું અત્યાર સુધી તો નથી નડતી અત્યારે હવે હું નડી જઉં બતાવું એટલે તરત કોઈક દીકરીને ધૂણવાનું ચાલુ થાય તરત રો થાય છે ને બધું આ એટલે થાય તમે છંછેડતા ના હોય તો કોઈ દેવ નડે પૂર્વજ ના આવરી હરાયલો પૂર્વજ ને બેહાડો દીવો કરો અને પછી કોઈ ગો શું કે પૂર્વજ નહીં થયા એનો તો મોક્ષ મળી ગયો અલ્યા મોક્ષ માટે તો ચિતની તપસ્યાઓ કરવી પડતી તારે મોક્ષ મળતો એમ મોક્ષ પાંચ જન્મ મળી જાય વારણમાં મળી જાય મોક્ષ એટલે સીધી ભગવાનની પ્રાપ્તિ તમારા વડીલો એવા કેવા કર્મ કર્યા છે ડાયરેક્ટ એમ મોક્ષ મળી જાય આ શું ખોટું એને મોક્ષ આપ્યા દીધો કે મોક્ષ ના અપાય એવી રીતે ના મળે મોક્ષ એના એનો જો મો લઈ જો લગાવ તમારું મન જોઉં એક સૂક્ષ્મ વાત કહું બધાને સમજણ પડે એવી સ્પષ્ટ ભાષા તમારું આસુ છે સ્થૂળ શરીર આ જ્ઞાનીઓની મહાત્માની વાતો છે આ શું કહેવાય સ્થુલ શરીર જે તમે આ ચૂટલી ખણો ને એ અનુભવ થાય છે ને કે આ મારું શરીર આ સ્થુલ શરીર કહેવાય એની અંદર એક સૂક્ષ્મ શરીર આવે એ મન બુદ્ધિ ચિત્ત અહંકાર વાળું સૂક્ષ્મ શરીર હોય અને ત્રીજું હોય એ કારણ શરીર જે તમારો સ્વભાવ હોય એ ત્રણ શરીર અને ત્રણ શરીર પછી આત્મા હોય હવે જ્યારે વ્યક્તિ મરી જાય ધોનથી ઓભરજો જ્યારે કોઈ વ્યક્તિ મરી જાય એને અગ્નિ સંસ્કાર કરે ત્યારે એની આ સ્થુલ શરીરનો નાશ થઈ જાય એ પંચ મહાભૂતોમાં વિલીન થઈ જાય અને સૂક્ષ્મ શરીર હોય ને મન રૂપી એ જીવતું રહે શું કીધું એ બર નહીં કે મન ક્યાં છે કોઈને ખબર મન ક્યાં છે ખબર છે ડૉક્ટરને પૂછો કે મારું મન ક્યાં છે ડોક્ટર આખું મશીન કરીને ચેક કરશે મન હાથમાં નહીં આવે આવશે અહંકાર ક્યાં છે મારો ડોક્ટર આખું સ્કેન કરશે સીટી સ્કેન કરશે ને એનો અહંકાર હાથમાં આવશે આવશે કેમ આ બધી વસ્તુ સૂક્ષ્મ છે એ દેખાય નહીં એટલે આ આદની ટેકનોલોજીને હાથમાં આ વસ્તુ આવે નહીં કેમ કે એ સૂક્ષ્મ વસ્તુ છે જ્યારે મનુષ્ય મરી જાય અને એના અગ્નિ સંસ્કાર આવે ને ત્યારે આના સ્થૂળ શરીરનો નાશ થઈ જાય જે આ અનુભવ કરો એનો નાશ થઈ જાય પણ અંદરનું સૂક્ષ્મ શરીર હોય ને એનું મન એ તો જીવતું જ રહે સમજા પડે હું કઉ છું એ આ જે રૂપી શરીર હોય ને સૂક્ષ્મ શરીર એ તો જીવતું જ રહે એનો જો લગાવ હોય ને એની આત્મા ભેગો થઈ અને ઘરમાં લગાવ હોય તો ઘરમાં ફર્યા કરે દીકરા પ્રત્યે હોય તો દીકરાની આજુબાજુ ફર્યા કરે ગાડીમાં લગાવ હોય તો ગાડીમાં ફર્યા કરે ຈમ એ સૂક્ષ્મ શરીર જીવતું રહ્યું હોય એટલે કઈક ના કરતા મારા દાદા દેખાયા એક ઝલક જ હોય હોય છે હું બોલું છું ભૂતય હોય બધુંય હોય બરોબર છે પણ આ સૂક્ષ્મ શરીર કોઈનું મરતું તમારા મનના વિચાર જે મરતી ઘડીએ જે છેલ્લા વિચારો હોય એ પ્રમાણની તમારી ગતિ થાય એટલે તો મરી જાય માણસ એટલે શું કે રામ નામ એવું કે છે ને તો એ મરેલી આત્મા ને એ મરેલા જીવને તે આજુબાજુ વાળા સંભરાવે છે એટલે આખી જિંદગી તે સુલ્યા હાઈ પૈસા હાય પૈસા કર્યા રામ નામ જ સત્ય છે બીજું બધું મિથ્યા

ચામુંડા મહાકાળી શધી જેના મનમાં જે હશે જેના હૃદયમાં જે માતા હશે જેના જે લગાવ હશે મળતી ઘડીએ કદાચ છે ને એ જ મુખે થી નોમ આવશે ને સીધા તમે માતાના ધોમ માં જતા રહેશો ભૂત બનીને રખડવાનું થશે પણ તમારે રખડવું હોય તો કરો આ પૈસા આય પૈસા મર્યા પછી હકવારો નહીં છે

પણ જીવતાજી ગોડા ભજી લો મર્યા પછી તો યમરાજ આવશે ને યમરાજ યમરાજ બે દૂત આવશે ને લેવા તાર હારા હારા ને શું કહો હવે મરી જાય એટલે અંદર બધું થઈ જાય ખબર છે ને મરતી ઘડી જીવ થાય એટલે બધું થઈ જાય પેન્ટ ભીનું થઈ જાય છે કઈક નું થઈ જાય છે ને મરતી ઘડી જોજો કે કોઈ ઉમર લાગે છે કોઈ દાદા જીવ જતો છે ને આવું થઈ ગયું છે ને તેવું ચમ થાય એ દૂતો આવડે દૂતો જોઈને બી જાય માણસ હા શું આવ્યું એટલા બધું થઈ જાય જીવ જતો રે પણ જે સજ્જન માણસ છે જેને હારા કર્મો કર્યા છે ને એ મર્યા પછી હસતો જશે હારા દાડે જશે જોવો છો ને હસતો જશે રાજી થઈ જશે અને તમે તરત વાતો કરશો કે એને કોઈ તકલીફ ના પડી હસતા મુખે જતા રહ્યા જોઈ લો સજ્જન માણસ હશે અને દુષ્ટ હશે ને એને તો પીડા ઉપડે નહીં જોતા તો આ બધું સત્ય છે આ અનુભવ કોઈએ જોયું નહીં ને જોવા વાળા કેવા આયા નહીં ને એટલે તકલીફ છે જો બે ચાર જોવા વાળા પટેલ આવી ગયા હોત ને કેવા તો સારું હતું પણ ભગવાનની સિસ્ટમ એકવાર મર્યા પછી પાછો વ્યક્તિ આવે આવે તો ચોર્યાસી લાખ યોની ફરી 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 ચોર્યાસી લાખ યોનીમાં જીવોમાં કીડી મન મચ્છર મન ગાય મન બલાડા મન કૂતરા મન શીખવા ભગવાન શ્યામા શ્યામા નાખે ચોર્યાસી લાખ યોની ફરી ફરી ભગવાન દયા કરે તાર મનુષ્ય અવતાર ફરી એક વખત મળે તાર તો તમારા મા બાપે બદલાઈ ગયા હોય પરિવારે બદલાઈ ગયું હોય ઘરે બદલાઈ ગયું હોય ગામે બદલાઈ ગયું હોય હોય કે નહીં આ પૂર્વ જન્મ માં કે નહીં કે નહીં માનતા કે ખાલી વાતો હોભરી માડી ખબર નહીં હોય કે ના હોય સસત્ય તમારા બધાને એક જનમ નહીં થયા મારા દીકરાનંદ તમારા બધાને એક જનમ નહીં થયા કરોડો અજબો જન્મ થયા છે ને તારે ભગવાને અવસર આલ્યો છે ફરી ગુમાવશો નહીં મારા જેવી માતા ક્યારેય નહીં મળે ફરી નાના દુઃખ દુઃખના દુઃખ પાછળ ના દોડશો ઓરખો ગોળા સત્યના માર્ગે આવો જ્ઞાનના પ્રકાશમાં આવો

હું એકલો જ દુખી છું મારા જેવું દુઃખ કોઈ નહી હોય આવો વિચાર આવત કે મારા જેવું નહી પણ ના કઈક ની કઈક દુઃખ દરેક ના છે ને કોઈ સુખી જો સુખી હોત તો તમે થોડી અહીં આવત એટલે બધાની મજબૂરીઓ ખબર છે માતા ને ભગવાન બધા બધાની મજબૂરીઓ ખબર છે પણ આ મજબૂરી એટલે આવી છે કે આવા દુખ પડે ને તારે જ પોકાર નીકળી રહેશે કે હે મારી કુળદેવી છો શું હે મારા નાથ હે મારા રામ ક્યાં છો અને અમુક નાસ્તિક હશે નાસ્તિક એવું આમ ચરબીનો ભરેલો છે અહંકારી છે હું નાસ્તિક છું હું ભગવાનમાં ભગવાનમાં માનતો નહીં એ તે કદાચ દુખી થાય ને એટલે એ ઉપર જોઈને કહે દે કે હે ભગવાન એને બોલી જવું પડે બોલી જાય છે ને બોલી જાય છે ને હે ભગવાન તરત એટલે તમારી આત્માએ તે દુખ પડે ને તકલીફ પડે ને તો જોજો કોઈ એવી વિકટ પરિસ્થિતિ એવું દુઃખ જબરું આવીને અચાનક કોઈ વિઘન આવીને ઊભું ઉભું થઈ જાય ને તો તમારા મુખ્ય છે ને આવું જ નીકળે હે ભગવાન બચાવજો હે માતા રક્ષા કરજો નીકળે છે ને તરત તમારી આત્મા અંદર થી પોકાર કરે છે કે હવે મારો કોઈ સહારો નહીં હવે બચાવ તો કોઈ ભગવાન માતાજી જ બતાવ બચાવ આવું થાય છે ને તો આત્મા છે ને ચોવીસ કલાક તમારી માતાનું સ્મરણ કરવા માંગે છે પણ તમે આ પૈસા ને ગાડી પાછળ બધી બધો લક્ષ્ય ગુમાવી નાખો છો ગોડાઓ ઓળખી જોડો મારા જેવી જગત મન મેલડી નહીં મળે રામ હવે ચેટલું પ્રવચન બોલાડશો તમે નોન સ્ટોપ વિજ્ઞાન એવું કહે છે કે એક કલાક વ્યક્તિ કોઈ પણ બોલે ને એટલે એનો મગજ એ થઈ જાય મારા દીકરાના કોઠે હું બે બે કલાક નોન સ્ટોપ પ્રવચન કરવા વાળી મેલેડી માતા છું જોવો છો ને તમારી નજરે હોમે જોવો છો ને કે માડીને તરસ અહીં નહીં લાગતી કશું નહીં તો આટલું એક ધારી બોલે છે અને છ કલાક અહીં આવું ને ત્યાંથી મારી માઇક ચાલુ થાય કે છ કલાક નોન સ્ટોપ હું એક મિનિટ નહીં ઉભી રહેતી નોન સ્ટોપ બોલવા વાળી મેલેડી માતા છું

એટલે આમ બેહી રહ્યા છો કહા હા મજા હત અંદર તો ગલી ગલી થાય છે મારી તું બોલો છો ને અંદર ગલી ગલી થાય છે આમ આનંદ થાય છે અમુર તો અંદર તો એવું નાભી મેં એવું આમ શું કે એનો કલ્પના ના કરી આપ્યું થાય છે ને એવો આનંદ મારી તારી વાતો જુદી જ છે બહુ મજા આવે બસ એવું થાય છે ને તો ખરેખરમાં ભૂખ હાની જ છે આ ભૂખ લાગી છે તમારે ખાવું છે બરાબર અને તમે બીજું માગો છો ચો મળે તો મળે